ડીસાના પુષ્પમ ફ્લેટનું પાણીનું જોડાણ કપાયું. છેલ્લા પાંચ વર્ષથી વેરા ન ભરતા ડીસા પાલિકા દ્વારા કરાઈ કાર્યવાહી. ડીસા નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત ઝુંબેશ દરમિયાન વર્ષોથી વેરો ન ભરતા રીઢા બાકીદારો સામે લાલ આંખ કરવામાં આવી રહી છે. જેમાં ડીસાના ગાયત્રી મંદિર સામે આવેલા પુષ્પમ ફ્લેટમાં રહેતા પરિવારો દ્વારા છેલ્લા પાંચ વર્ષથી વેરો ન ભરાતા પાલિકા દ્વારા ફ્લેટનું મુખ્ય નળ કનેક્શન કાપી નાખવામાં આવતા રહીશોમાં દોડધામ મચી હતી. ડીસા નગરપાલિકા દ્વારા શહેરમાં વેરાના બાકીદારો સામે કડક પગલાં લેવાઈ રહ્યા છે. ઘણા વર્ષોથી વેરો ન ભરતા રીઢા બાકીદારોની મિલકતો સીલ કરવાનું તેમજ પાણી અને ગટર જોડાણો કાપી નાખવાની નગરપાલિકા દ્વારા ઝુંબેશ હાથ ધરાઈ છે. જે દરમિયાન આજે પાલિકાના ચીફ ઓફિસર ગૌરંગ પટેલ સહિત અધિકારીઓની ટીમે ગાયત્રી મંદિર સામે આવેલા પુષ્પમ ફ્લેટનું મુખ્ય નળ કનેક્શન કાપી નાખ્યું હતું અને પાલિકા દ્વારા પુષ્પમ ફ્લેટમાં રહેતા ચોત્રીસ જેટલા પરિવારોને વેરો ભરવા અવારનવાર નોટિસો આપવામાં આવી હતી. જોકે છેલ્લા પાંચ વર્ષથી રૂપિયા પંચ્યાસી હજાર ઉપરાંતનો વેરો ન ભરાતા આખરે પાલિકા દ્વારા મુખ્ય નળ કનેક્શન કાપી લેવામાં આવતા રહીશો દ્વારા વેરો ભરવા દોડધામ મચી હતી.